જો આ જો આજે અગિયારસ છે, આજે અગિયારસ છે એટલે અમારા ઘરે આજે ફરાળ ચાલે છે. ફરાળી ઢોસા આ બની ગયેલા છે, ફરાળી મસાલા ઢોસા. સાથે છે આ ચટણી છે જે સિંગદાણા અને મરચાની અને લીંબુ, મીઠું અને ખાંડ નાખી બનાવી ને મમ્મી? હા, બસ એ સિમ્પલ ચટણી બનાવી છે, કેમ કે થોડુંક ટેસ્ટમાં સાથે એવું લાગે કે છે. અને છાશ. આ છે અમારા આજનું અગિયારસનું ફરાળ. તો મમ્મી, ટેસ્ટિંગ કરી બતાવો કેવા લાગે છે. મેં બનાવ્યા છે આજે. ઓહો, ભાભી એ તૈયાર કરી દીધી થાળી, મને આપવાની છે, હું નીચે બેસી જાઉં. ટેસ્ટિંગ કરો મમ્મી, કેવી લાગે છે? ખાધા પેલા કંઈક આમ ચાવો, ગળે ઉતારો.
મસ્ત મીઠા છે એટલે.
કઈ નહીં, ચલો હું પાસ થઈ ગઈ ને તો હવે ચલો આજે અમે ફરાળ કરી લઈએ અગિયારસ નું. મસ્ત લાગે તને ઉર્વશી, હે ને? તારા એક્સપ્રેશન પરથી ખબર પડી ગઈ મને. ચલો બાય દીકુ, સે ટાટા.